પાલિકામાંથી વાત કરું છું કે ગ્રામ પંચાયતમાંથી વાત કરું છું, બેંકમાંથી વાત કરું છું, તમારું અકાઉન્ટ બંધ કરવાના છે, તમે આટલા રૂપિયા આપો, અને પછી લોકો ઓટીપી આપી દે અને એટલા રૂપિયા ટ્રાન્સફર કરી દે. હવે હોય એવું કે એ બધા બધા માણસો ફ્રોડ જ હોય, એ બધા ખોટા માણસો છે. કોઈ એવું આજે કોઈ બેંક તમને ફોન કરીને એવું નહીં કહે કે બેંક બંધ કરી દેશું, તમારું અકાઉન્ટ બંધ કરી દેશું, તમે રૂપિયા લાવો. કે કોઈ નગરપાલિકા એવી નથી કે જે ફોન કરીને તમને કે કે તમે આટલા રૂપિયા નહીં આપો કે આ ટેક્સ નહીં ભરો તો તમારું વેરો કાપી નાખશું, અરે મતલબ તમારું કનેક્શન કાપી નાખશું. વધારેમાં વધારે કરશે તો એ ઘરે નોટિસ જ મોકલશે, કાં તલાટી કમ મંત્રી છે તમારા ઘરે આવીને નોટિસ ચોંટાડી જશે, એ જ પોતે બજાવણી કરશે. એવું નહીં થાય કે તમને કોઈ ફોન પર આવવું આવશે. એટલે આવા કોઈ પણ જાતના ફ્યુચરમાં કોઈ ફોન આવે તો રૂપિયા ટ્રાન્સફર કરવા નહીં. કોઈ આડીઅવળી જે તમને વેબસાઇટની લિંક આવે તમારા વોટ્સએપ પર, કોઈ બીજી વેબસાઇટ પર, કોઈ તમારા ફેસબુક પર, તો કોઈ ક્લિક કરવી નહીં. જેથી તમારા જે હાર્ડ અર્ન મની છે, જે તમારા મહેનતથી કમાયેલા રૂપિયા છે, એ ખોટા રીતે આવી રીતે જતા ન રહે. કેમ કે કોઈ જતા રહે છે પછી કપાયા હોય, કોઈ ઝારખંડથી કોઈ કે ફોન કર્યો હોય તમને, એ ઝારખંડવાળો તમને કે એ તમે રૂપિયા ટ્રાન્સફર કરો, એ કોઈ મુંબઈવાળાના ખાતામાં હોય, એ મુંબઈ કે ઓપરેટ થતું હોય દિલ્હીથી, જે ત્યાંથી ઉપાડી લે આ એટીએમમાં જઈને.